આજે મળીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નિંગાળા ગામના વતની અને છેલ્લા 40 વર્ષથી ખેતી કરતા ધરતીપુત્ર શ્રી રાજેશભાઈ વિઠાણીને. રાજેશભાઈ છેલ્લા 2 વર્ષથી ખેતી માટે નવીન અભિગમ અપનાવતા પરંપરાગત પાકોથી અલગ ગુંદાના પાકનું વાવેતર કરી રહ્યા છે. રાજેશભાઈ અગાઉ કપાસનું વાવેતર કરતા હતા, પરંતુ તેઓને ઓછી મહેનતે પુષ્કળ ઉત્પાદન અને કમાણી મળી રહે તે માટે યોગ્ય દિશા માર્ગદર્શનની જરૂર હતી. એવા સમયે બોટાદ જિલ્લા બાગાયત વિભાગના કર્મયોગીઓએ તેમને ગુંદાનું વાવેતર કરવાની સલાહ આપી. પરિણામે આજે રાજેશભાઈ ગુંદાનું બમ્પર ઉત્પાદન મેળવી રહ્યા છે.
મારું નામ વિઠાણી રાજેશભાઈ જસવંતભાઈ છે. હું ગામ નિંગાળાનો રહેવાસી છું, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મેં મારી વાડીમાં ગુંદાનું વાવેતર કર્યું છે અને લગભગ 1 હેક્ટર જેટલી જમીનમાં 230 ઝાડ વાવેલા છે. અને આ ઝાડ વાવવા માટે મને બોટાદ બાગાયત ખાતાનો સંપર્ક કરવાથી એના તરફથી ખૂબ માહિતી મળેલી છે. આ પાક મારો પાણી જોવાનું કામ હોવાથી આખા ગુજરાતમાં હું ફરતો હોઉં છું. શિવરાજપુર બીચ, જુનાગઢ, રાજકોટ, અમરેલી તમામ જિલ્લામાં ફરતા મેં એક જ એવું ઝાડ જોયું કે જ્યાં 1000 ફૂટ નીચે પાણી ન હોય તોય અને પાણીની અંદર હોય તોય અને ખારા પાણીમાં કે મીઠા પાણીમાં, તમામ પાણીમાં આ ઝાડ થાય છે. એ સતત સર્વે કરતા અને તેમજ માર્કેટ યાર્ડમાં સર્વે કરતા 400 રૂપિયાથી માંડીને 1200 રૂપિયા સુધીના ભાવ એ ગુંદા વેચાતા હોવાથી મેં આ પાક પસંદ કરેલો છે. આ પાક મેં આશરે 2.5 વર્ષ પહેલાં વાવ્યો હતો અને ત્યારથી તે અત્યાર સુધીમાં કોઈ પણ જાતની મહેનત કરવી પડી નથી. આ પાકને પાણીની બિલકુલ જરૂરિયાત રહેતી નથી અને સતત ઉનાળો આવતા જ એમાં વ્યવસ્થિત ફાલ લાગી જાય છે અને વેચાણ પણ બહુ સહેલું છે. ગુંદામાં ન્યુટ્રિયન્ટ્સ વેલ્યુ સારી હોવાથી બોટાદ જેવા નાના યાર્ડમાં પણ આનું તરત સેલિંગ થઈ જાય છે અને આ પાકને કારણે હું હેપી છું તમામ ખેડૂતો અને ભાઈઓ. અને આમાં કોઈ પણ પ્રકારનું ખાતર, યુરિયા, દેશી ખાતર કે કોઈ પણ પ્રકારના ખાતર નાખ્યા નથી. ખાલી હવા અને વાતાવરણથી આ પાક બહુ સારી રીતે થાય છે. તમામ ખેડૂતોને ભલામણ કરું છું કે આ પાક લેવાય. ત્યારે અમે ઘણાને પેન્શન, સરકારી નોકરિયાત હોય એને પેન્શન મળતા હોય છે, તો ખેડૂતોને જો પેન્શન પ્લાન તરીકે જો પાક વાવવો હોય તો આ પાક શ્રેષ્ઠ છે. અને આ બસ 2.5 વર્ષથી તો આ પાકે મને ઉત્પાદન આપવાનું ચાલુ કરી દીધું છે અને પહેલી જ સીટી મારે 1100ના 20 કિલોના ભાવથી બોટાદ યાર્ડમાં વેચાણી છે અને આ પાકથી હું ખૂબ હેપી છું.